Vadodara police દ્વારા વાહન ચેકિંગ તથા ટુ વ્હીલર તથા હેલ્મેટ પહેરવા માટે જાગૃતતા આવે એ માટે અપીલ કરાઈ. વડોદરાના નંદેસરી પોલીસ સ્ટેશન દ્વારા અનગઢ આઈશ્રી ખોડિયાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તેમજ જીએસ કંપની નંદેસરી ચાર રસ્તા રોડ વાહન ચેકિંગ કરી ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ પહેરવા તથા ફોર વ્હીલ ચાલકોને ડાર્ક ફિલ્મ નહીં રાખવા તેમજ ટ્રાફિક નિયમનનું પાલન કરવા જાગૃતતા ફેલાવવામાં આવી છે. જેમાં એસપી ચાવડા સાહેબ તથા નંદેસરી પીઆઈ એ એ વાઘેલા તથા પોલીસ સ્ટાફ દ્વારા ટ્રાફિક નિયમોનું પાલન કરવા જાગૃતતા ફેલાવવામાં આવી હતી.
વડોદરા શહેર પોલીસ તરફથી અમે હાલ અહીંયા નંદેસરી પોલીસ સ્ટેશન ખાતેના લોકોને અપીલ કરીએ છીએ કે ટુ વ્હીલર જ્યારે તમે ચલાવો ત્યારે ફરજિયાત હેલ્મેટ પહેરો અને ફોર વ્હીલર ચલાવો ત્યારે સીટ બેલ્ટનો ઉપયોગ કરો. આજે નંદેસરી ચોકડી ખાતે અમે લોકોને ઊભા રાખી વાહન ચાલકોને સમજાવીએ છીએ. સાથે સાથે અમે આજે ખોડિયાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પણ ધોરણ 10, 11, 12ના બાળકોને આ ટ્રાફિકના નિયમોની સમજ આપેલી છે. એવી જ રીતે નંદેસરી જીએસપી કંપનીના કર્મચારીઓને પણ આ બાબતે સમજ કરી છે. આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે, નહીંતર 15 સપ્ટેમ્બર પછી પોલીસ આ બાબતે વધુ કાર્યક્રમો કરશે અને વધુ અવેરનેસ ફેલાવી અને આગળની કાર્યવાહી.